થોડા સમય પહેલા જ તાજેતરમાં તારીખ 8 ફેબ્રુઆરી 2025ના રોજ જામનગર ખાતે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી, સૌરાષ્ટ્ર પ્રદેશ દ્વારા આયોજિત કલા મહાકુંભ 2024થી 25માં ગઝલ લેખન સ્પર્ધામાં Rajkot શહેરમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના શીતલબેન ભાડેસિયા પ્રથમ આવ્યા બાદ સૌરાષ્ટ્ર લેવલ પરની સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં સમગ્ર સૌરાષ્ટ્રના અલગ અલગ શહેરોમાં Rajkot, ભાવનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકા, જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢ વગેરેના ગઝલકારોએ ભાગ લીધો હતો, જેમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના શીતલબેન ભાડેશિયા આ સમગ્ર સૌરાષ્ટ્રમાંથી તૃતીય ક્રમે વિજેતા બન્યા છે. આ સફળતાથી ખુશ થઈ શ્રી વિશ્વકર્મા સમાજના વિશ્વકર્મા રાઇટર્સ ગ્રુપ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને ભવિષ્યમાં થનારી વિશ્વકર્મા રાઇટર્સ ગ્રુપ મિટિંગમાં શીતલબેન ભાડેશિયાનું શિલ્ડથી સન્માન કરવામાં આવશે એવું વિશ્વકર્મા રાઇટર્સ ગ્રુપના સોશિયલ એકાઉન્ટ પરથી જણાવવામાં આવ્યું હતું. શીતલબેન ભાડેશિયાને આ સફળતા માટે SV ન્યૂઝની ટીમ તરફથી ખૂબ ખૂબ અભિનંદન.